Vadodara મહાનગર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા સીએમના જન્મદિવસને લઈને વાઘોડિયા ચાર રસ્તા પર આવેલ આસ્થા ફાઉન્ડેશનના દિવ્યાંગ બાળકોને ભોજન પીરસવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ત્રેસઠમા જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર યુવા મોરચા દ્વારા આજવા રોડ મહાવીર ચાર રસ્તા પાસે આવેલ આસ્થા ફાઉન્ડેશનના દિવ્યાંગ બાળકોને સ્પેશિયલ ભોજન પીરસીને ઉજવણી કરવામાં આવી. બાળકોએ આ ભોજન જમીને ખુશી વ્યક્ત કરી હતી.
આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આજે ત્રેસઠમો જન્મદિવસ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ કાર્યક્રમો, સેવાકીય પ્રવૃત્તિ દર વર્ષે કરતા હોય છે. એ જ રીતના આ વર્ષે પણ યુવા મોરચા દ્વારા આસ્થા ફાઉન્ડેશન, જે વાઘોડિયા રોડ પર આવેલું છે અને એંસીથી વધારે સ્પેશિયલી એબલ ચાઇલ્ડને ખૂબ સારી રીતના એ લોકો રાખે છે અને એમને ભણાવે છે, રમાડે છે, એમની સાથે આજે એમને જમવાનું પીરસીને અને કેક કટ કરીને એમની સાથે આજે ઉજવણી, આખી બર્થડેનું સેલિબ્રેશન એમની સાથે કરવામાં આવે છે.
આજે ભૂપેન્દ્ર સીએમ ભૂપેન્દ્ર પટેલ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના ત્રેસઠમા જન્મદિવસે પાર્થભાઈ શાહ તરફ ભાજપના યુવા મોરચા છે, કાર્યકર છે, એમના તરફથી અમારા આસ્થા ફાઉન્ડેશનમાં એમને ખૂબ જ સરસ રીતે જમણવાર રાખેલો છે અને બાળકો માટે કેક કટિંગનો પ્રોગ્રામ પણ રાખેલો છે, જે એમને ખૂબ જ સારી રીતે કર્યો છે. અમારે એટી ફાઇવ બાળકો છે અને પંદર બાળકો એવા છે કે જે લોકો અહીંયા આવી નથી શકતા, પણ અમે ઘરે જઈ અને એમને આ જ અમારા ટીચર સ્ટાફ જઈને એ જ એક્ટિવિટી અને એ ત્યાં અમે આપીએ છીએ ટીચર્સ દ્વારા.